નમસ્કાર. આવતીકાલના વિજ્ઞાન મેળા માટે અમે આ એક એસી હેલ્મેટ બનાવ્યું છે. વિભાગ 2ની અંદર ટ્રાન્સપોર્ટ એન્ડ કોમ્યુનિકેશનમાં અમે આ એક હેલ્મેટની અંદર અત્યારે આપ જાણો છો કે ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું રહ્યું, તો એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. એ મુશ્કેલીઓથી બચવા માટે હવે અત્યારે આ એસી હેલ્મેટ જેવું મોડેલ બનાવ્યું છે, જેની ઉપર અમે આ બેટરીનો વાયર અને એની અંદર અમે પંખો લગાવ્યો છે, કે જે આ પંખાની મદદથી અંદરનું જે તાપમાન જે છે એ તાપમાન લગભગ 10થી 12 ડિગ્રી તાપમાન આપણે ઓછું કરી શકીએ. જો આ વર્કિંગ મોડલ છે અને જો આવા હેલ્મેટનો ઉપયોગ આપણે ભારત દેશમાં નાગરિકો કરે તો એમને આ કાળઝાળ ગરમીમાં ખૂબ જ સરસ મજાની રાહત મળે એમ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.